KRISHI KENDR કરણાસરની અંદર અત્યારે આપણે રાયડા શિયાળુ સિઝનની અંદર રાયડાનું બિયારણ આવેલ છે. તો આ રાયડાનું બિયારણ છે અરોજ કંપનીનું, તમે વીડિયા મારફતે જોઈ શકો છો. તો આ અરોજ કંપનીનું છે, તો વીડિયો થોડો નજીક લાવજો. આ અરોજ કંપનીની રાયડાની બેગ તમે વીડિયો મારફતે દેખી શકતા છો. તો આનો આપણે ડેમો કરવાનો છે. તો ડેમા મારફતે આપણે જોશું કે આ રાયડાનું ઉગમ કેવો છે. એને શિયાળા સિઝનની અંદર આપણે આનું વાવેતર કરીએ તો આનો ઉગમ કેવો બને છે એના વિશે થોડું જાણશું. તો દરેક ખેડૂતોને આ વીડિયો મારફતે આપણે આ રાયડું લીધું છે, એના 10 દાણા આપણે વાવશું. આ અરોજ કંપનીનું રાયડું છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. આ 10 દાણા વાવેતર કર્યા છે. એના વિશે આપણે ખાસ જોવાનું થાય છે કે વીડિયો મારફતે આ તમને દાણા દેખાતા હશે. તો આનું આપણે વાવેતર કરશું અને કેવો આનો ઉગમ છે અને કેટલા ટકા બતાવશે એ આગળના વિડીયાની અંદર, મારા વાલા ખેડૂત મિત્રો, આગળના વિડીયાની અંદર આપણે આ ડેમો બતાવશું કે આજ તારીખ છે 4/10/2025 અને અત્યારે આપણે આ રાયડાનું તમે વીડિયો મારફતે જોતા હશો. તો આ ડેમો બનાવ્યો છે. આગળનો વીડિયો આપણે ખેડૂત સુધી પહોંચતો કરશું. Thank you.